અમને નહીં લેતા.
કાં?
નહીં, અમને નહીં લેતા.
જો માંડવી ખેંચવા માણસો આવ્યા છે એમ કહે છે અમને ન લેતા. આમ જો આ ઓલો ભાઈ રહ્યો ને એ બધાની માથે સડાવીને વયો ગયો છે, બધાના સા મેક દીધા છે અને ભાગી ગયો છે મોર. આ જો આટલી માંડવી આપણે ખેંચ નાખી છે. આમાં રાંપ હાલે એવી વાટ જોવું ને તો બધા રહ્યા ને એ જો આની ઘણે ઉગી જાહે. ઉગી ગયા છે કે નહીં? રાંપની વાટ આમાં જોવાય નહીં, એટલે ઘણો ટાઈમ વયો ગયો છે ને હવે રાંપની વાટ જોવો ને એટલે બાપા જો આ બધા ઝાડવા થાય. આ ઓલા અમારે અહીંયા ભાષા છે ઝાડવા કર્યા એને ગણે. જો અમારે ચાવડા સાહેબ સમજી ગયા. એટલે આ માંડવી ખેંચતા ખેંચતા આ એક વસ્તુ મળી છે અમને. આ શું છે? આ જિંદગીમાં પહેલી વાર અમે જોઈ. અને આ છે જેલ જેવી ઢીલી ઢીલી વસ્તુ છે, પોચી પોચી. ચાવડા સાહેબને દાંત આવે છે હું બોલું એટલે. પણ આ શું છે અમને સમજાતું નથી. આ ચાવડા સાહેબ એમ કહે છે કે આ જળોઈના ઈંડા છે. હવે જળોઈના હોય કે ન હોય શું ખબર. એટલે આમ ક્યાંય જળોઈ તો નથી પણ ઈંડા છે એટલે
મૂકીને વહી ગયો ને બેઠી થોડી મસ્ત.
એવું. એટલે આ વસ્તુ શું છે એ અમને કહેજો. અને આ દીકરી જો અમારી પાસે.
આન કરીએ થોડી, આન કરીએ.
ને અમે તો પહેલી વખત જોયું એટલે અમને મજા આવી. મેં કીધું શું હશે.
બે જા ઘડીક.
બહુ મસ્ત વસ્તુ છે, બધી પોચી પોચી વસ્તુ છે, જાણે કેમ પાણીના ફુગા ભર્યા હોય એવી.
હેઠી બેહી જા.
જો અહીંયા જમીન ઉપર પડી હતી ને તો આવી લાગતી હતી, એટલે પછી મેં કીધું આ શું છે એમ. તો તમને લોકોને ખબર હોય કે આ શું છે તો કોમેન્ટ કરજો. ઓકે, હાલો બાબા, તો હવે માંડવી જો આવી છે, કોક કોક ઉગી છે અને મસ્તીના પાથરા કરવા માંડ્યા છે. આમાં રાપ હાલે એમ છે નહીં, એટલે આ બધાને કીધું હાથે માંડો ઉપાડવા, નકર આપણે ઉપડી જાહું. એટલે માંડ્યા ઉપાડવા. તો હાલો બધા, માંડવી તાજી છે, મસ્ત છે, તો ગોળો ખાવા. આ જો ભઈલો ભઈલો માંડ્યો બાળ કરવા બાપા. આ જો આ ભઈલો મીંડો બાળ કરવા બાપા, સડી કે માંડવી માંડવી ઉપાડવા, વીડિયા બીડિયા બંધ કરો કે. અરે હાલો તાઈ, અરે હાલો તાઈ, માંડવી કામ કરવા. આજે બધા બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.